Bhavnagarમાં ભાજપની ટિકિટ ઉપરથી ચૂંટાયેલા કોર્પોરેશનના મહિલા કોર્પોરેટરની સુરક્ષા મામલે ઉઠ્યા સવાલો. બુટલેગરે મહિલા કોર્પોરેટર સેજલબેન ગોહિલને આપી મારી નાખવાની ધમકી. પોલીસ ફરિયાદ નોંધાતા આરોપીને ઝડપી લેવા પોલીસ એક્શન મોડમાં.
એન્ડીને છે ને સિંગલ પેપર સારું બને.
બે મિનિટ, બે ત્રણ વીડિયો મારી લઈએ.
મારું નામ ગોહિલ સેજલ છે. હું વડવાબરની કોર્પોરેટર છું અને બે હજાર એકવીસમાં હું ભાજપમાંથી ચૂંટાઈને આવી ગયેલી છું.
બેન, શું બનાવ બન્યો તમારી હારે?
મારા બનાવ એવો બન્યો કે એકત્રીસ તારીખને રાતે બાર વાગ્યા પછી બાર એક વાગ્યામાં એ ભાઈ જે આશીષભાઈ મેઘજીભાઈ પરમાર છે ને, એમણે ધમાચકડી બહુ કરી, ખરાબ શબ્દ બોલ્યા અને ઘરે પથ્થરના ઘા આવ્યા ને જોર જોરથી દરવાજા ખખડાયા અને મને જેમ તેમ મારું નામ લઈને ખરાબ શબ્દ કીધા.
પછી પછી શું થયું? તમે પોલીસ ફરિયાદ કરી?
પછી સો નંબરમાં ફોન કર્યો, પછી પીસીઆર આવી ગઈ. પીસીઆર આવી ગઈ તો સામે વ્યક્તિ બેઠો હતો તો તે છતાં એને ન લઈ ગઈ. તો હું પોલીસ સ્ટેશને પાછી ગઈ. પોલીસ સ્ટેશને મેં જઈને કીધું, મેં કીધું જ્યાં સુધી તમે એ વ્યક્તિને નહીં લાવો ને ત્યાં હું ત્યાંથી જઈશ નહીં. તો એકથી તે ચાર, એક વાગ્યાથી તે ચાર વાગ્યા સુધી ત્યાં સુધી હું પોલીસ સ્ટેશને રહી રાતના, અને પછી એ વ્યક્તિને લઈને આવ્યા.
તમને કંઈક મારી નાખવાની ધમકી આપવામાં આવી છે?
હા, મને મારી નાખવાની ધમકી આવી છે. એમ એમ કીધું કે તારા અઢી વર્ષ પૂરા થાય ને એટલે તને તારા પતિને બધાને ખલાસ કરી દેવા છે, એમ તારા પરિવારને એના.
આવું કરવાનું કારણ શું?
કારણ શું?
એનું કારણ એવું છે કે એ લોકો બુટલેગરો છે ને દારૂનો ધંધો, જુગાર રમે છે, રમાડે છે અને કુટલખાના હાલે છે. અને એમાં એ એ લોકો વ્યક્તિ એમ કહે છે કે તમે અરજી કરીને રેડ પડાવો છે એમ. અને સ્કૂલમાં દૂષણ થતું એ સ્કૂલ મેં વ્યવસ્થિત કરાવડાવી, સ્કૂલમાં તાર ફેન્સીને એવી રીતે કરાવ્યું એટલે સ્કૂલમાં કાંઈ થાય નહીં. બાળકો માટે મેં બધું વ્યવસ્થિત કરાવડાવ્યું એટલે એ લોકો મારી ઉપર વધારે ઓલું રાખ્યું છે.
બેન, અગાઉ પણ તમે કંઈક આની માટે ફરિયાદ દાખલ કરેલી?
હા, મેં અગાઉ હું બારગામ હતી ત્યારે મારા ઘરે મારા નણંદ હતા, ત્યારે એમના ઘરે આવીને છરી ચાકા ને તલવાર ને બધું લઈને આવીને મારા નણંદને એમ કીધું કે તારો ભાઈ ક્યાં ગયો, તારા ભાભી ક્યાં ગયા, એમ કરીને એમ કીધું કે તારા ભાઈને ને ભાભીને મારે મારી નાખવા છે, એવી રીતે ધમકી આપીને ગયા હતા. અને ત્યારે મેં ફરિયાદ કરી હતી.
આ જે વ્યક્તિ છે કેટલા સમયથી આ વિસ્તારની ગેરપ્રવૃત્તિ ચલાવે છે, આની માટે કોઈ ઉપર સુધી રજૂઆત કરી?
માં હું તો આવી જાય મારા મેરેજ કર્યાના દસ વર્ષ થયા, એ પહેલાની લગભગ આ લોકોને પ્રવૃત્તિ ચાલે છે.